Sale sale sale. Hello મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે દરબારી કાપડમાં ફૂલ ડિસ્કાઉન્ટમાં આજે સેલ કાઢેલો છે. વીડિયો સ્કીપ કર્યા વિના જુઓ એટલે તમને બધી સાડીઓની ડિઝાઇનો દેખાઈ જાય. એ પણ અત્યારે સેલ ડિસ્કાઉન્ટમાં છે. એક સાથે આપણે આજે પચાસ સાડીઓનો સેલ કાઢેલો છે. સાડીઓની વાત કરું તો લેરિયા ડિઝાઇન છે, પ્યોર ઠાકોરજી છે, ઝીણી બાંધણી ડિઝાઇન છે અને મલ્ટી કલરમાં તો નવા નવા ડિઝાઇનમાં લેરિયા મૂકેલા છે. તમે બધી સાડી જુઓ એટલે ખ્યાલ આવશે. અને ત્રણ કલરમાં એક નવી ઝીણી પ્રિન્ટ જોઈએ તો એમાં પણ ડિઝાઇનો છે, ફ્લાવર પ્રિન્ટમાં ડિઝાઇનો છે અને તારવાળી ફ્લાવર જોઈએ તો એમાં પણ અલગ અલગ વસ્તુ મળી રહેશે. તો રાહ શેની જોવો છો મારા બહેનો, આજે જ મુલાકાત કરો આપણે ઓમ સાડીમાં. અને આ વીડિયો એટલો શેર કરો કે બધા બહેનો આ સેલનો લાભ લઈ શકે. અને આમાંથી તમને જે કોઈ ડિઝાઇન ગમતી હોય તે સ્ક્રીનશોટ પાડીને મારા વોટ્સઅપ નંબરમાં મોકલી દેજો અને મારો વોટ્સઅપ નંબર એડ કરતો જાઉં છું અને તમને ઘર બેઠા તમને સાડીઓનો પાર્સલ મળી જશે. અને આ તો ખાલી સેમ્પલ છે મારા બહેનો, આપણે તો હવે રોજે રોજ સેલ કાઢવાનો છે, એટલે તમે સબસ્ક્રાઈબ કરી લેજો અને ગ્રુપમાં તો ભૂલ્યા વિના જોડાઈ જજો. અને જે કોઈ બહેનોને ગમે તે ફટાફટ ઓર્ડર કરજો, પછી કહેતા નહીં કે અમે રહી ગયા. સાડીની વાત કરું તો આપણે બધી મિક્સમાં સાડી મૂકેલી છે, પ્રિન્ટવાળી પણ આમાં તમને સેલ ડિસ્કાઉન્ટમાં મળી જશે. અમુક પીસ આમાં ભારે છે એ પણ આપણે અત્યારે ઓછી રેન્જમાં તમને દેવાના છે. અને ઘણી બધી સાડીઓ છે, આ તો ખાલી આપણે સેમ્પલ પૂરતો સેલ મૂકેલો છે. અને નવા નવા ફટાફટ કસ્ટમર જોડાઈ જાઓ અને જે વધુ ખરીદી કરશે એને અમે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ પણ આપી દઈશું. અને તમારે દરબારી સિવાયની સાડીઓ ખરીદી કરવી હોય તો આપણે વર્કવાળી સાડી છે, લૂઝ કાપડમાં સાડી છે તથા કોટન ચણિયા મળી રહેશે, રૂમાલ મળી રહેશે, બ્લાઉઝ પીસ મળી રહેશે. એવું આપણી દુકાને ઘણી બધી વસ્તુ મળી રહેશે. તો આજે જ.